તે હા હું કામ આરી બોલાડી તોય સુ થેગી આવા કામ ન કરે આવડે ભાઈ પૈસા ગણે હું શું કરવાનું કામ કોને કરવા દેતો આ

એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને તો જ એ આવે ને પકડમાં આમ આમનો થોડો આવે કઈ મુખ્ય મકરા જ કરતો એને આયે આવી ત કરી થઈ ગઈ આરિયન કામ ઉતારવાના આવું કોઈ દિવસ નહીં કરું હવે કેરી એટલે કેરી નિકળ ઉતારીને કરું ને થી આવું નોકાને Ampuh ya orang bunuh teman. Nih. Ah, padahal, nih, nih dia. Ayo kelan, bukanlah njaneh. Bukan kerupuk. Mana iya deh. Entah mana kayak kelan nukon kamu. Ma re, kayak kelan gamalu.